નમસ્કાર મિત્રો મિત્રો આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. Pinal's Corner YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આજની વિડીયોમાં વાત થશે આજે તારીખ ચૌદ સપ્ટેમ્બરથી લઈને વીસ સપ્ટેમ્બર સુધી કેવું રહેશે હવામાન અને વીસ સપ્ટેમ્બર બાદ ગુજરાતમાં શું વરસાદની સિસ્ટમ સક્રિય થશે, શું અત્યારે ચોમાસાના વિદાયનો સમયગાળો ચાલી રહ્યો છે, શું શિયાળાની શરૂઆત થઈ ગઈ છે, ગુજરાતમાં ક્યાં પડી શકે છે વરસાદ અને ગુજરાત ઉપર એક મોટી આફતના એંધાણ છે, તમામ પ્રકારની માહિતી આ એક વિડીયોમાં તમને આપી દઈશું. વિડીયોને અંત સુધી જોશો તો તમામ પ્રકારનો ખ્યાલ આવી જશે. પ્રથમ વાત કરીએ તો વરસાદની આગાહીની. અત્યારે ગુજરાત અને તેની આસપાસ કોઈ મજબૂત વરસાદની સિસ્ટમ સક્રિય નથી, પરંતુ એક ખુલ્લું વાતાવરણ અને એક તાપવાળું વાતાવરણને કારણે અત્યારે ગરમીનો અહેસાસ થશે, જેમાં મહત્તમ તાપમાન તેત્રીસ ડિગ્રી કરતાં પણ વધારે જઈ શકે છે. કોઈ કોઈ વિસ્તારમાં આંશિક વાદળોનો રાઉન્ડ જોવા મળશે, સાથે સાથે પવનનું પ્રમાણ વધારે જોવા મળશે, જેમાં સૌરાષ્ટ્ર કચ્છમાં વીસથી લઈને પાંત્રીસ ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય અને પવનને કારણે જે ક્લાઉડ ફોર્મેશન ધીમે ધીમે બની રહ્યા છે તે પણ થોડા ઝડપથી દૂર થઈ રહ્યા છે. એટલે કોઈ કહી શકાય કે સ્થાયી જે વરસાદની સિસ્ટમ છે ગુજરાત ઉપર સક્રિય ન હોવાને કારણે ગુજરાતમાં અત્યારે કોઈ ભારે વરસાદ અને સાર્વત્રિક વરસાદના એંધાણ નથી. ગુજરાતમાં છૂટો છવાયો વરસાદ થઈ શકે છે, સાર્વત્રિક વરસાદ હમણાં નહીં થાય. વીસ તારીખ સુધી આવું ને આવું વાતાવરણ જોવા મળશે. ચોક્કસથી બંગાળની ખાડીમાં આવનારી તારીખ પંદર અથવા તો સત્તર તારીખની આસપાસ એક લો પ્રેશર સિસ્ટમ સક્રિય થાય, જે પૂર્વ ભારતને અસર કરશે અને આવનારી તારીખ વીસ એકવીસ સુધીમાં મધ્ય ભારત તરફ પણ તેની અસર જોવા મળે, જેના ભાગરૂપે થઈને ગુજરાતના ઉત્તર ગુજરાતના પૂર્વ તરફના વિસ્તારો, જેમાં સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર ઉપરાંત દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, ડાંગ અને નવસારીના કોઈ કોઈ વિસ્તારમાં વીસ તારીખ બાદ ફરીથી વરસાદનો રાઉન્ડ આવે તેવી શક્યતા છે. પરંતુ આ જે વરસાદનો રાઉન્ડ હશે તે ખતરનાક નહીં હોય, નુકસાનીવાળો નહીં હોય. છૂટો છવાયો વરસાદ અને હળવા મધ્ય વરસાદની ઝાપટા જોવા મળે. કોઈ કોઈ વિસ્તારમાં લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય તો જેમાં એકથી લઈને ચાર ઇંચ સુધીના વરસાદ થાય, પરંતુ સાર્વત્રિક વરસાદની આગાહી નથી. સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ વરસાદનું પ્રમાણ ખૂબ જ નહીવત રહેશે. વીસ તારીખ સુધીમાં વરાપનો મોટો રાઉન્ડ આવે, પરંતુ જો કોઈ જગ્યાએ લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય તો પર્ટિક્યુલર વિસ્તારમાં વરસાદની શક્યતા રહેલી છે. હવે વાત કરીએ તો ચોમાસાના વિદાયની. અત્યારે ચોમાસાની વાપસીનો સમયગાળો ધીમે ધીમે નજીક આવી રહ્યો છે અને ચોમાસું જાણે કે વિદાય લેતું હોય તેવું પણ આપણને અનુભવાઈ રહ્યું છે. પરંતુ મિત્રો, સપ્ટેમ્બર મહિનો હજુ પણ ચોમાસાનો ખાસ ગણીને ચાલવો અને ઓક્ટોબરના પ્રથમ સપ્તાહથી ગુજરાતમાંથી પણ ચોમાસું ધીમે ધીમે વિદાય લે તેવી શક્યતા છે. ગત વર્ષે ઓગણીસો ઓક્ટોબરની આસપાસ સમગ્ર દેશમાંથી ચોમાસાએ વિદાય લીધી હતી અને આ વખતે પણ સપ્ટેમ્બર મહિનો ખેંચી લે તેવી શક્યતા છે. પરંતુ મિત્રો, અત્યારે જે વરસાદના રાઉન્ડ ચાલી રહ્યા છે તે વરસાદના રાઉન્ડ ઘણા બધા નબળા પડશે અને એક તરફ શિયાળાએ પણ એન્ટ્રી કરી લીધી છે અને એક ધીમી ધીમી શીતલહેર જોવા મળી રહી છે, ઠંડા પવનો જોવા મળી રહ્યા છે. કોઈ કોઈ વિસ્તારમાં તો ઝાકળ વર્ષા પણ જોવા મળી છે અને કોઈ કોઈ વિસ્તારમાં તો વહેલી સવારે સામાન્ય ધુમ્મસવાળું વાતાવરણ પણ જોવા મળી રહ્યું છે. હજુ ચોમાસાની વિદાય પણ પૂર્ણ થઈ નથી અને શિયાળાની એન્ટ્રી પણ ધીમે ધીમે થઈ જવા પામી છે. મિત્રો, તમારા વિસ્તારમાં ઠંડીનું પ્રમાણ ધીમે ધીમે વધ્યું છે કે નહીં, ઝાકળ વર્ષા થાય છે કે નહીં, ઝાકળ ક્યાં પડ્યો, કેવી રીતે પડ્યો તે જોવા માટે તમારું કોઈ ગાડી પાર્કિંગ કરેલી હોય તો ગાડીમાં વહેલી સવારે જોશો તો તમે ઝાકળ બિંદુઓ તેની અંદર જોઈ શકો છો. એટલે મિત્રો, એક અનુમાન લગાવી શકાય છે કે શિયાળાની શરૂઆત પણ થઈ જવા પામી છે. બીજી તરફ મિત્રો, વીસ તારીખ બાદ ફરીથી વરસાદનો રાઉન્ડ આવશે અને એ જે વરસાદની સિસ્ટમ છે મધ્ય ભારત તરફ અસર કરશે અને ગુજરાતના પૂર્વ તરફના વિસ્તારોમાં વરસાદની શક્યતા રહેલી છે. આવનારા દિવસોમાં ક્યાં કેટલો વરસાદ પડી શકે છે કે તમામ પ્રકારની માહિતી આપી દઈશું, પરંતુ ચૌદથી લઈને સત્તર તારીખનું જે સેક્શન છે તેમાં વરાપનો મોટો રાઉન્ડ આવશે. કોઈ ભારે વરસાદની શક્યતા નથી, છૂટો છવાયો અને લોકલ વરસાદ થાય તેવી શક્યતા દેખાઈ રહી છે. તો મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદનું પ્રમાણ છે કે નહીં, ગરમીનું પ્રમાણ કેટલું છે, તાપ તડકો ઉઘાડ છે, પવન છે કેટલું પ્રમાણ છે, તમામ પ્રકારની માહિતી નીચે કમેન્ટમાં વિસ્તારો સાથે આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. હવે મિત્રો, એક મોટી આફતની વાત કરી દઈએ તો અત્યારે નર્મદા ડેમની જળ સપાટીમાં વધારો થયો છે. તેની પાછળનું કારણ છે કે ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને કારણે નદીઓના જળસ્તરમાં વધારો થયો છે. નર્મદા ડેમની સપાટી એકસો ને છત્રીસ મીટરની આસપાસ પહોંચી ગઈ છે અને પંદર જેટલા ગેટ ખોલી નાખવામાં પણ આવ્યા છે, જેના કારણે ભરૂચ, નર્મદા ઉપરાંત કહી શકાય કે વડોદરાના પણ અનેક વિસ્તારોને હાઈ એલર્ટ આપવામાં આવ્યું છે. બેતાલીસ ગામોને હાઈ એલર્ટ ઉપર રાખી દેવામાં આવ્યા છે, જેના કારણે અત્યારે ગુજરાતની નદીઓમાં જળસ્તરમાં વધારો થયો છે. એટલે તટીય વિસ્તારમાં રહેતા મિત્રો થોડું ધ્યાન રાખજો, ગમે ત્યારે આ જે પાણીનું લેવલ છે વધી શકે તેવી શક્યતા છે, એટલે થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ આગાહી આગાહી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.